નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. એક નજર અત્યારના મુખ્ય સમાચાર પર.
અમેરિકા દ્વારા ઈરાનના મુખ્ય પરમાણુ સ્થળો પર એરસ્ટ્રાઇક કરાયા પછી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને નોબેલ શાંતિ પુરસ્કાર માટે જાહેરમાં સમર્થન આપ્યાના બીજા દિવસે પાકિસ્તાને અમેરિકાની ટીકા કરી. ઈરાનના પરમાણુ સ્થળોને બોમ્બ વર્ષા કરાયા પછી ડોનાલ્ડ ટ્રમ્પે ચેતવણી આપી કે જો શાંતિ નહીં આવે તો વધારે કાર્યવાહી કરવામાં આવશે. એર ઇન્ડિયાનું વિમાન ટ્રક દ્વારા લઈ જતું હતું ત્યારે ahmdabadમાં ઝાડ સાથે ટકરાયું. કમનસીબી કેવી કે અપઘાત પછી પણ વિમાનને નડ્યો અપઘાત, જેમાં 241 પ્રવાસીનો ભોગ લેવાયો હતો. મુંબઈમાં આગામી 3 દિવસ દરમિયાન વરસાદનું જોર વધશે, હવામાન વિભાગે કરાયેલી આગાહી. મરાઠી અભિનેતા તુષાર ઘાડીગાંવકરે મુંબઈમાં આત્મહત્યા કરી, મરાઠી ઇન્ડસ્ટ્રી આઘાતમાં. સલમાન ખાને the great Indian Kapil show season 3માં હાજરી દરમિયાન ખુલાસો કર્યો કે એક ફેન ગેલેક્સી અપાર્ટમેન્ટમાં સુરક્ષા ભંગ કરીને અંદર ઘૂસી ગયો. જૂનાગઢના ગિરનાર ખાતે 65 વર્ષ જૂની દૂધધારા પરિક્રમાની પરંપરામાં 200થી વધારે ભક્તોએ ભાગ લીધો.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.